તું કોઈ કેવું નહીં, પણ ખરેખર યાર આયોજન એક નંબર કર્યું હો ભાઈ. આયોજન એટલે વાત જ ના થાય એમ. બનાકોઠામાં વન નંબર આયોજન એટલે મુડેઠાનું એમ. ખરેખર હા હા, શું ખોટું? એટલે આપણે છે ને પહેલા ભૈરવ દાદાની જય બોલાવવાની, બરાબર? એટલે બધાને જય બોલવાની. અમને મેં જય બોલાવી ને એ વખત અવાજ કોઈનો નીકળ્યો નતો, એવું લાગતું જ નતું કે મુડેઠાની પબ્લિક હોય બેઠી છે એમ, બરાબર? એટલે બધાને જય બોલાવવાની છે. પેટમાં જેટલો અવાજ પડ્યો છે ને એટલો બધો કાઢી નાખવાનો એમ, બરાબર? હા. બોલીએ શ્રી ભૈરવ દાદા કી. નહીં નીકળતો યાર, અવાજ જ નહીં નીકળતો ને યાર. તાણી ખાવાનું બાકી, ખાવાનું બાકી.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, આટલો અવાજ તને ઓછો પડાય લ્યા?
એ હોય તો યાર ઇજ્જત કાઢવાની યાર કરો તમે યાર. હે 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 હે
એમ નહીં, મારી વાત હોભળ. તું જે હોય કણ કોમેડી કરવા આવ્યો છે ને એની કોમેડી કર, વધારાની પંચાયત ના કરી.
હે એવું એમ તો એકન ચો મો મોટો થઈને ફર્યો.
ઓવે એમ નહીં,
આપણે આપણે ફર્યા મોટા થઈને હું મોટો થયો યાર સાચી તો હોય.
એટલે તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે નો થોય લ્યા.
હે
હા
ઈ તો હવે તું વળી ચો માથું મેલી ગયો તાણી. હે આપણે બે ત્રણ શ્યામ હાઈટ છે વળી હરખે હરખા તાણી.
એમ નહીં, હા એટલે તું છે ને ન્યાચોસી મારથી તને કહી દેવું હોય
હે નેતો શું નેનો શું <laughs> આમ તો ગણવા દો તો.
એમ નહીં. અને હજુ વધારે ના બોલતો હોય ને કે ગળાની શોકન છે ની આટલી પબ્લિક વચ્ચે થાપાયો ને દોત તારા પાડી નાખ્યો.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે. પોલીસ ચેડે ચેડે આવતી હતી પણ હું એકણ આવતો રહ્યો ને એટલે પટી ગયું બધું કેસ.
એક જ મિનિટ, એક જ મિનિટ, મારી જોડે નંબર છે પોલીસનો.
એ ના નહીં કરવાનો
ના ફોન કરું તારા ઉપર તો કેસ થઈ ગયેલા છે ને.
એમ તો પછી એકણ છે ને આ બંકાનું આર્યું મુઢે ઠાર્યું ને મુહાર થાય છે એમ. ખરું ખોટું?
એટલે એમ નહીં,
મુઢેઠાનો ભોણિયો છે આ રહી.
એટલે તું મુડેઠાનો ભોણિયો છી તો પછી હું કોણ છું તાણી?
એવું તું એ યાર ભોણિયો થઈ નહીં, આપણે બે જણા ભોણિયા.
હા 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 ઓવે
હા તો પછી ગોઠિયા ખવડાવવાનું બંધ કરો ને ભમાવાનું બંધ કરો. હા ચા પાણી કરો. <laughs> શું કેવું?
હા ના, આપણે જે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે ને એ આયોજન ચાલુ કરો.
હે એ એટલે અરે ફિકર તો મધે લટકી દીધો ફિકર.
હા એટલે એક વાત કહું, જેને આયોજન કર્યું ને એ તારા જેવા ચકરી નહીં.
હે હે
ઓવે એમ બધી ખબર પડે છે.
એટલે એટલે આપણે હું વિચારતો હતો કે નેચે નેચે ના મેલાય યાર એમ.
હા એટલે આ શું દેખાય તને?
હે નેચે ના મેલાય.
એ પડ્યો પડ્યો, વધારા નથી ને એ ઉપર લટકાઈ દીધો.
હા અલ્યા, હવે તે આખી જિંદગી સાપરામાં કાઢી છે, આખી જિંદગી તે ડોશીની માર કાઢી છે, અને તને આયોજનની ખબર શું પડે લ્યા?
હે તો પછી તને શું ધૂળ પડે છે? તું એ વળી દારૂડિયો થઈને તારી ઓયડીમાં જ પડ્યો નથી તાણી. શું કેવું?
એટલે એમ નહીં, અમે તો દારૂડિયા સજ, અમે તો દારૂડિયા સજ, પણ તાર જેવી પંચાયત તો નહીં કરતા ને.
હે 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 એટલે તું દારૂડિયો છી અને આ બંકો ઠેઠથી મેટર કિંગ છે એમ. મેટરમાં મેટરમાં જ પડવાનું.
એટલે.